ફોન બોન નવો લઈ લીધો હો. ચમ કે અમારે વિડિયો શુટીંગ વિડિયો ચાલુ કરી દઈએ ને હવે તો કોઈક અમે પૈસા પાડીશું, નકર ખેતરમાં ખેતરમાં તો કોઈ કમાવાના નહીં અમે હવે. અલે આ તારી એ એ જલિયા, અલે એ તલિયા, ઓય અલે ગોમની રીતે ઊંઘો યાર તમે તો.
અરે
આ ન તો મેસેજ મોકલ્યો ગ્રુપમાં.
અલે જો અરે ચાલુ કરી દીધી.
અલે અલે આ ગોડી વાળું
આ મગજ વગરની આઈટમ વાળી એ જોની વાળી કે કઈ યાર તું.
એ નકરું ગંદે. અલે બટાકા, અલે એ આ તમે તો કોઈ નહીં દાદા થઈ ગયા તા, પગ ઉપર પગ ચડાવીને બેહો, ગોમની રીતે બેહો હરખા.
એટલે ભાઈ ઉઠ કે ઉઠ.
તાણે વળી કા
એટલે ભાઈ અરે ઉઠતા જ નહીં, હું બાટલો લઈને તમને તૈયાર થઈ બેઠો.
અલે એ ઉઠ ઉઠ, અને લા પોણી પા, હું તો થાકી ગયો.
ના, એ પાણી ના
લાય
હું સહી યાર જવા તારે યાર ઊંઘો
મળે,
વળી લાય.
દે કઈ યાર.
પાણી ના મળે આમાં.
અલે તું ખુરશી પર કે ઊભો થા કોકની
એ એ બે, અલે હું ડાયરેક્ટ આવું, મારું તો મોને બે જા, એટલે બે જા.
એ જો યેન ભાઈ તું એ
આવો ને મગજની કઢી કરી નાખી યાર.
હું
લાય લે પોણી લાય લે.
હું કરી યાર મેં યાર.
પાણી ના મળે,
જો હા બ્રો, લાય પેલા હું પોણી પાઉં, પછી એક મસ્ત વાત લઈને લાવ્યો લ્યા,
ઓય જવા યાર, જવા હું એવું કર્યું યાર.
કેવી
વાત લઈને આવ્યો જબરી. લાય પોણી લાય.
લાય
એ જવા, એ
પાણી ના મળે.
લાય પોણી
જવા હું એવું કર્યું યાર, કરી યાર.
અલે મારા દિયોર
લાય પોણી પીએ લાય.
જવા હું એવું કર્યું, કરી કઈ તું યાર. હું એવું કર્યું
અલે આઈટમ અલે આ તું આવું.
આ ગોડિયો, અલે પગ લેવો મન તો બે હા દે.
પણ હું એવું કર્યું યાર.
આ આપણો ફોન લીધો હોય 1.5 લાખ નો આવ્યો નવો તે.
હાર તાર હોભળો તાન.
અલે આ આઈટમ અલે આ તો હા આપણે શૂટિંગ નહીં કરવાનું.
અલે ઓન થાપાય યાર હમણાં. અલે તું ગોમ હા ઓય ઓય ઓય, તું આનો દંડ કાપી નાખજે બરાબર?
ઊભું થા કે કાલ જા ઊભું થા ઝાડ જા.
200 રૂપિયા દંડ લખી દે આ ગોડિયાનો.
હા 200 રૂપિયા અંદર હું ગયા ચોપડો લાવ્યો નહીં, ઘેર જઈને લખી દઉં.
હા ચોપ જો તને કીધું આ તને હુકમ હું પેલો ને મેં ચોપડો અંગાત લઈને જ ફરવાનો, દંડ કાપી જ દેવાનો.
ઓવા ઓવા હા તો કાપી દઉં. તું ઊભો થા ભાઈ, ઊભો થા.
એટલે બે
એ મન તો
અલે ઊભું થા,
હવા દે ઘેર.
એ આટલા બે લે, ડાયરેક્ટર કોણ હે?
જવાનું ટાઈમ થઈ ગયો.
આટલા બે જા.
એટલે તારી આ ચહિલ અત્યારે
જવાની તલુન જલુન બધા દે, મારું કેવું તો માનતા નહીં.
અરે
આપણા ફોન આના માટે લીધો હો બ્રો.
તાણે વળી
જો હું એ એ એ એ
આજકાલના છોકરાને હાર્યો છે ને.
જો માર તો દયણું જણાવે જવાનું તું, પણ આ પર રાખી જો.
દયણું નહીં દે, એ ઊભું થા લે, ઓમ ઊભું થા,
હા
ઊભું થા પાડા.
ઊભું થા. આમ આમ નહીં દેખાતો ડાયરેક્ટર.
કેવું?
તાણે વળી
અલે એટલે અલે હું ડાયરેક્ટર પાવા શું આવ્યું કહું રે બધું.
અલે હોભળો
અરે વિડીયો ઉતરે, હા વિડીયો ઉતરે, ખબર પડે.
હા
હા હા
આ ચો વિડિયો પાહો બધું કાઢ્યું છે.
નહીં લે ને, એ બંધ બંધ. એ હોભળો મારી વાત તો હોભળો, હું વાત કહું ને હોભળો.
હજી ચાલુ નહીં કર્યું વાર. હા
પેલા વચ્ચે કોઈ બોલે ને તો દંડ કાપી દેવામાં આવશે. તું લખી દેજે અને તું બોલે ને તો તારો હું લખી નાખે બરાબર?
એ તો હું લખી દઉં. દોઢ બોલીનો દંડ લખી દેવાનો 200 રૂપિયા.
હા હોભળો હોભળો. એટલે આપણા ફોન લીધો, શું કરવા લીધો? હ
હા
મને શું ખબર યાર, બધું ભાગ જ આલે, આપણને ખબર નહીં કોઈ કોણ લીધો હોય.
અલે પેલા વાઘુબા નહીં, વાઘુબા પેલો
અલે ઓ ઓ પેલા લાલજી ને કડવોજી ને બધા હી.
આમ પેલા અમદાવાદી મેહુલ ને બેહુલ નહીં બધા, એટલે આપણા ફોન લીધો ને એ જેટલા રે કરોડો રૂપિયા કમાઈ લે મહી
અલે બ્લોગર.
હા
અલે તારી એવું
પેલું યુટ્યુબમાં.
યુટ્યુબ ઇન્સ્ટા બિસ્ટા બધા બહુ કામ આવી.
અત્યારે
એટલે મેં એવું વિચાર્યું ખબર, આપણે ફોનના પૈસા તો આ જોતી ચમ લીધા મેં ખબર?
હા.
કીધું આપણે બધા વિડીયો બનાવીએ એવો.
હા હા.
બરોબર.
આપણે વિડીયો યુટ્યુબમાં મેલીએ ને, અને જો આપણી ચેનલનું નામ હું રાખવાનું ખબર?
હા હા.
હું
કોવાઈ જેલું ટોમેટું.
અલ્યા કોઈ ગયેલું ટોમેટું ના રાખવાનું યાર.
ના ના મેલા એ કોમેડી.
અરે પણ એના કરતા આખું તું કહીએ હારું કોક યાર.
યાર અલ્યા મને મગજ શક નહીં લે ડાયરેક્ટર ને.
હા તાર વાપરો તાર.
આવા ડાયરેક્ટર મળે તો યાર ખોટા જેલમાં જતા આવીએ.
અરે એ જલ્દી યાર, સમજા ના બે હોય ને યાર.
અરે તમે યાર તો વાયરસ સોર સોર કરો હૈ યાર ઘડીએ પડીએ યાર.
અરે તું વાયરો છો.
અરે
તાણા વળી શું યાર.
આ બે જણા એવા જ છે મારા દિવસ.
જો હવે મજા નહીં આવે. હું આ પછી ફોન ને બોન લીધો પાસવર્ડ લે, હું તો સ્ટેન્ડ ને બેન પછી.
ઓવા ભાઈ.
અરે હા વાત કરો ને, આપણે કેટલા આપી કરો.
અરે તે શું કરવાનું કે
જો બ્રો, આપણો ફોન હાના માટે વિડીયો બનાવવા જવું કે નહીં જવું આજ?
હા હા જીએ ચાલો.
હા
અને હોભળો, જો હવે તો તમારે ટાઈમ કાઢવો જ પડશે. ખેતરમાં બેતરમાં નાહી જાઓ ને તમારા પેલા કાકાના ઘાટ એ હવે જવા નહીં મળે.
હા,
હું તો ચોખ્ખું કહું ને, ચમ કે રોજ આપણે વિડીયો એક બનાવવું જ પડશે.
એવું પાહુ ના કઈ એમાં તો 150 રૂપિયા મજૂરી યાર, પછી કરવાનું યાર.
એ 150 રૂપિયા જો ખબર, અત્યારે 150 રૂપિયા જતા કરે ને તો પાછળ એ પેલું ગાડી નહીં આવતી નવી, આમ સ્વિફ્ટ ને બીપ એસી વાળી, મર્સિડીઝ નહીં લે, પેલી નહીં આવતી ફોર્ચ્યુનર, ફોર્ચ્યુનર હા, એમાં બેહવાનું હોય આપણે બધાને.
મર્સિડીઝ નન તાન ફોર્ચ્યુનર એવું હા.
અને એ આપણે લાવીશું ભેગા થઈને આપણે આ વિડીયો બનાવીએ ને એટલે પૈસા નાખશે યુટ્યુબ વાળો આપણને.
ઓવા એવું ના આવે.
ફંચુનર ફંચુનર થઈ જવાનું. હા,
યુટ્યુબ પર નહીં નાખી તો યાર આપણે કયું કરવાનું
હું
ફંચુનરનું
યાર.
અરે જોની યાર, તમે દોઢું ના બોલશો, મને ખબર આ હોટી જેવા હોય પા દોઢું બોલો, દોઢેના ભરેલા હોય તે.
ફંચુનર થઈ જવાનું છે. અને પછી તમે બધું આ મેલો, આપણે બહાર રૂપિયા મજૂરી જઈએ ને બરાબર છે.
અરે વાણ યાર કયો યાર કાલે બનાવ્યા રખાવી યાર,
એ
એવું
વીડિયો ના ચાલે યાર.
હોભળો
ઓહો, આ બધા ધંધા ના થાય.
આ બધા ધંધા ના કરે એવું કેવું?
એ જે જેને પહોંચ્યા ને એ ઈવન પૂછ્યા પેલા.
સાચી વાત છે. ના યાર, અમારે થોડી મદદ કરે, જે પૈસા વળી આયા એ આપણે વળી
હોભળો.
હા,
તાન
જો તમારે આવવું હોય તો આવો ને, કે ઓના પૈસા તો હું પાછા નહીં આલવાનો હતો. જે હાલે ને ફોન લાવવા એના પૈસા તો હું એક રૂપિયો પાછો નહીં આલવાનો. તો વાંધો
અરે આવું હેરો, તમારું તો એવું કોણ થાય એમાં?
તાણ
આવું જ પડશે હવે તો, ચોખ્ખું કહું હું તો.
પછી પછી ઘરનો કામ બધા છોડ દેવા પડું પછી યાર.
ઘરનો એ કોમ છોડ દેવાનો અને બાયડીનું કીધું તો હમુદું નહીં થાય.
પણ માર તો યાર અત્યારે યાર રૂમાલ લઈને તમે તૈયાર થયો કે રોવા જવાનું છે યાર, પેલા હગા મરી જાય છે, કરવાનું હું હવે યાર.
અરે ઓલે ઓને થાપાવ લે.
સાચી વાત છે યાર.
અરે યાર એવું છે યાર તમારે જવાય યાર.
મગજ કોઈ અત્યારે આ 1.5 લાખ રૂપિયાનો ફોન નહીં લાવે, ખબર નહીં પડતી.
અરે પેલા પેલા મુહૂર્તમાં જ આવતો બોલું યાર.
વિડીયો બનાવવા જવાનું
અરે
તાણ વળી હજી પહેલો
અરે
એમ કરો, અમને ઘણી વાર જઈએ આપણે.
જ વિડીયો હ.
હું ચલો.
લેડો એ
એવું
ઓહો
એ એ
હા
જે ઉભા થજે, ઉભા થજે.
હોભળો, લેડો આપણો ઉભો રહે, બોલે નહીં તું, નકર તારો દંડ કાપી નાખે.
એ પાડા ઉભો થા. હા હા, ના એવું છે.
બોલવાનું નહીં. હું કહું એમ જ થશે ચેનલમાં બાપ. અને ચેનલમાં બાફાઈ જવું ટોમેટો રાખવાનું આપણે.
ના,
બહુ યાર.
આ કહી જેલું
બીજું બદલી નાખો,
નહીં બદલો,
હા, આવું ના ચાલે યાર,
આવું ના કોમ પર.
મારું કેવું જ થશે ચેનલમાં.
આવું ન કામ પડે.
હોભળો આપણે ને, અલે આ મિલકી યાર, અલે
અરે આ તો યાર તાપ પડે યાર, હું કાળો થઈ જઉં પાહો યાર.
એટલે મેલ ન લે યાર ભાઈ, આવું મોન છે નહીં ડાયરેક્ટરનું, નહીં મજા આવે.
ચોપડો લઈ આવી યાર, જજે તું આનો લખી દેજે 500 રૂપિયા દંડ.
લઈ આવ, લઈ આવ.
અરે તાપ તો જોવો યાર, આ તો યાર મારા સાથીદાર છે યાર, એટલે હું ગલત રાખું યાર.
અલે મેલ નહીં યાર, અલે મેલ નહીં યાર.
અરે આવું બધું ના શોભાય યાર વિડીયોમાં યાર.
જો આપણે એક સ્ટોરી એ મસ્ત વિચારીએ બરાબર.
હા,
આપણે પેલા નહીં રાજભાના એંડા નહીં, ઈ કામ વિડીયો બનાવવા જવાનું હોય ચેવું ખબર, અંદર આ મેઠો એંડા તો શીખ્યા નહીં હોય, પેલા ભેરાઈ ગયા નહીં હોય તો એટલે કોઈ બોલાય નહીં આપણને.
ઓવા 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 ઓવા. હા હા,
એટલે ના આવે ને તો એકાન જગ્યાએ આપણે વિડીયો બનાવીએ કે મેઠો અને જોનતી જાય ને આ મેઠો તો જે પેલા રાજભા નહીં, ઈવાની અંડામાં આપણે વિડીયો બનાવવા જવાનો.
જોવાની ઓહો.
એટલે સ્ટોરી કેવી છે ખબર?
હા.
આપણે આ જલ્યો અને આ રહ્યો જોની જોની જોની.
જોની. જોની જોની.
એ જોની બે ઈવન એન્ડો આપણે પેલું કહેવાય તો પેલું વેણવા જ્યાં હોય, એંડા વેણતા એ રીતે.
એંડા વેણવા ગયા. હા.
અને પછી તારે આવવાનું અને પછી તારે વેણવા જતું રહેવાનું.
હા.
અલે આ બધું આપણને આવું ના ફાવે, બે સિટીવાળાને જ ફાવે યાર.
એવું.
ના.
આપણે તો રહ્યા ગોમડિયા મોણ, શું કેવું જોની ભાઈ યાર?
અલે ગોમડા વાળાને અત્યારે કોમ થાય યાર
હા યાર,
અલે
ડફોર.
હાજરી હાજરી ખોટી કરશે મને એવું લાગે.
મને એવું જ લાગે યાર જોની ભાઈ.
હા, આપણે 200 200 રૂપિયા કમાઈને એ એ થવાનું છે.
અલે જો ભાઈ જલ્લે હો ભર, તને ચોખ્ખું કહું ભાઈ, અમે
હા.
પણ આપણે જઈએ
ફોનના પૈસા હું પાછા નહીં આલું.
પૈસા નહીં મળ્યું હોય, ચોખ્ખી વાત.
જઈએ યાર, ટાઈમ કાઢીએ.
એ બધું સિટીઓને જ ફાવે યાર, સિટીઓ વાળાને જ.
સીટર ફાવે તો ખરી.
આપણે ગોમડિયા રહ્યા એવું ફાવે યાર.
અલે ગોમડા વાળાને અત્યારે આટલું બધું ફાવે, સિટી વાળા કશું.
અને ભ્રો હું તો જો હું ચોખ્ખું કહું ને હું કહું એટલે ધોતિયો પહેરવો પડશે હોય તો.
હા.
ઘાઘરો કોઈ નહીં પહેરા, કઈ દેજો પેલા યાર.
ઘાઘરો નહીં પહેરવો પણ ધોતિયો પહેરવો પડશે.
હાલનો પેલા અને પહેલી વાત એ જઈએ આગળ
ના એ સાચું.
હાલો નહીં પહેરો, હાલો તો આપણે હાલો નહીં પહેરવાનો,
હાલનો નહીં પહેરાય.
હાલો નહીં દો ત્યાં જ પહેરવાનો.
પણ ધોતિયો પહેરવો પડશે ચોખ્ખું જ કહું.
હા, ધોતિયો તો પહેરીશું, ધોતિયો તો પહેરીશું.
તે તો પહેરીશું.
એવું.
હોવ,
હાર
હાલ ના પતા.
જો તેમાં તો તમારે લાવવાના, અમે નહીં લાવીએ, કઈ
તો લેડો તા
એ બધું તમારા ખર્ચે.
દેજો.
હું તમારા ખર્ચે
હા,
લ્યો.
બધો ભાગવું હોય યાર.
બધો પાકું લાવવાનું એ છે વાત કરી યાર.
અલે આ તો યાર
અરે ફોનના એ નહીં, અલે ફોનના પૈસા આલ્યા, ધોતિયાના પૈસા આલ્યા, આ
અરે જોવાની તો ખબર જ પડતી નહીં આ બધું.
તો તમ
બધું તો હું તો લખવાનું પડી યાર.
તે તો ભાઈ
તે હોભળો,
તાણે વાળી શું આવતું ને ચાલે યાર કોઈ યાર.
થોડું ગુમાવવા માટે તને થોડું ખર્ચવું એ પડે પછી.
એ એવું ના હોય, બધું ગોઠવું ના કાઢવાનું.
અલે હોભળો, એ મારી વાત હોભળો. જો આપડે એ
એ હું અમે અમારે લડશે નહીં, એટલે ચાલુ કરો, ટાઈમ જાય.
ફોન તો જોવા દો, તમે અહીં ત્યાં ના પકડી રાખો કોઈ. અમે પૈસા આલ્યા છીએ કેવું
અલે
જોજે ભાઈ,
યાર?
જો,
કોઈ ઉભા તમે રિઝલ્ટ જો, ફોટો ફોટો પાડવા માટે દે ઘરનો આપણે.
ભાઈ જોજે, આનું રિઝલ્ટ કેવું આવે?
અલે અત્યારે નહીં લે, સ્ટોરેજ ફૂલ કરી નાખશો યાર તમે, મેલો ને યાર.
ઓહો. તાણ વળી.
આ તો આવું કરી યાર, પૈસા નહીં હાલે કોઈ આપણે યાર જોની ભાઈ યાર.
અલે પણ આપણે યાર વિડીયો ઉતારવાના.
અડવાઈ નહીં ગયા યાર, આવું કરવાનું આવું
હા લે અડ અડ અડજે ભાઈ તું એ. અલે
જોવા દે તો,
અલે એ ફોડી નાખે.
જો, અલે ફોન નાખે લે, પકડ
એ પૈસા આલ્યા એ ફોડી નાખો ને જોજો યાર.
જોવા દે તો ખરા.
રૂપિયા 1.5 લાખ નો ફોન છે.
ખર્ચો તાર. લેડો આપણે જીએ રાજભાને, હું સ્ટોરી કહી દીધી એ રીતે
નબો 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 ફોટો ફોટો.
અલે હું આને ફોન પકડતા ના આવે, પાછા ફોન પકડી.
કરવાનું. હા લેડો
આયા.
એ બાદ જવાનું થશે આપણે સ્ટોરી બોરી
અમે ફોન તો લીધો, અમે જોયો ફોન તો કેટલાય ફોન જોયો આવું.
એવું.
બ્રો, આ તને જલ્દી આવો ભર, તને ને આ ધોનીને કહી દઉં ચોખ્ખું
બનાવીએ.
હા.
તો પછી આપણા વિડીયો ઉતારવા જઈએ એકમ પછી કોઈ એંડા ચોરીને ઘેર નહીં લાવવાના વાત કરો.
ઓહો હો.
એવું હે?
ને તો ઓહો તઈ કોકનો માર ખવડાવશે હમણાં.
અને શાકભાજી વાયેલી ને તે મારા બે હેરા ચોય ગમે તો ને તો હાથ નાખતા નાખતા ફરતા હોય.
ઓહો.
એટલે
હા, એ તો આપણા વાળી કરાય ગણ છૂટકો નહીં થાય.
એ ભાઈ આપણા વાળીને અમને વિડીયો ભાઈ કાઢી દેવામાં આવશે, ચોખ્ખી
શું
અલે આ તો યાર અમે સોડા પીવાની વાત ચાલે ભાગમાં યાર.
વાત.
સોડા સોડા વધો ને બાકી જો પછી યાર
હા.
સોડા ના પીવાય યાર વિડીયો માં યાર.
વિડીયો હોભળમ.
શું કીધું મેં તમને યાર?
આ તો યના વાળી કરશે, આપણને નહીં આલાવ.
સોડા પીવાની વાત ભાગમાં ના ચાલે કઈ આપણે યાર.
તે અમર પીવા ગયો પાછા સોડા બોડા.
એ મેં અમારા નાસ્તામાં ને અમારા લઈમાં તમારો ભાગ પડશે જ નહીં, ચોખ્ખી વાત.
અલે વાંધો નહીં, આપણે નહીં
એવું ના કે એવું ના ચાલે.
અમે નાસ્તો લાવે પણ તમે ભાગ પાડશો એમ નહીં મેળાવે યાર.
પીવો.
તાન પીવા
હા, નહીં પીવી અમારે તમારી સોડા.
હા, ચાલુ કરો પછી આપણે ચાલુ કરો.
જો ચાલી રકાબી નહીં મળે, ચોખ્ખી વાત.
નહીં પીવી. હા.
તમારે આબુ હોય તો આવો.
ચાલુ કરો, ચાલુ કરો.
હા, આપણે ચાલુ કરો, શૂટિંગ ચાલુ કરો.
ઓય જોની, આપણો એના પર ચડજે છે તું યાર આપણે.
અરે મને તો લેબડો બેબડો પાડું છે.
અલે એ
હા, હે ચાલે. અલે લે આપણો નીપાડવાનો યાર, એ મગજ છે.
અલે એવું કરી યાર, હજી તો પૈસા ચાલુ નહીં થયા તો પરે બરે તો યાર ખર્ચો કને આવે યાર.
હા.
વાત કરતા તા ઘેરથી એમ કે તમે લઈ ગયા તા યાર શૂટિંગમાં જવાબ પછી આ પાડીને આ ઘેર જોની ના મારતો.
તે તો તમે બધા બેઠા હો મારા માટે.
પછી યાર અમન વેલા અલે આ યાર સમજાય કે યાર જલ લેવાના યાર.
અરે એ ભાઈ, હવે તે ભૂ 50 રૂપિયો નહીં વાલા મારી ટીમમાં યાર.
હા, અલે ચેનલમાં હજી એક રૂપિયો હજી વિડિયો પેલું એ બનાવી.
હજુ ચાલુ થયા નહીં પૈસા યાર મારે.
સાચી વાત છે.
અલે ઉત્તર નહીં યાર, તાર ઘેરથી પછી
ઉતર કઈ યાર, હું મોન માગું યાર.
આ ટોકા બોકા જુદા કરે યાર, તું એ કહી દો યાર.
ના, મને ના આવતું, મને આવતું.
હું ના ઉતરી.
અલે યાર ઘેર હું કઈ જેલો રોટલો ખોય ખાલી ખોટું યાર, મને હું કઈ જેલા રોટલા ખાતો કરી નાખી યાર.
અમે ઉતરું જ નહીં ને, અમે ના ઉતરું.
હું હવે શૂટિંગ ચાલુ કરજે, હું એનો પરમિશન પર ના કોઈ નહીં.
તમે એમને તમે ચમ એમ કીધું કે અમે કોઈ જવાબદારી ના લઈએ, લેવી પડે
શૂટિંગ ચાલુ કર તું.
હા કરો તું કીધું બધા હું કેટો પર ભૂઈ હશે ઓટોમેટિક.
જવાબદારી.
આઈ જા ભૂઈ જા, આઈ જા, આઈ ગયો, આઈ જાય યાર.
આઈ ગયો.
જોઈ ખાલી ખરું.
ખરો ખરો હો ભાઈ આપડો.
એ તો બોડીગાર્ડ છે યાર આપણું યાર, કે બોમાં ભૂઈ આવી જાય યાર.
હા, અલે એ હું કહું ખબર, આ પોતરીનું લઈ લેવો.
હા બરોબર. આ પોતરીને લઈ લઈશું. અલે ફોડા.
અરે રંગ જેવો સાહેબ તો.
અલે આ
લે ઉભો રહેજે, લે ઉભો રહે.
હા હો, બાબુ બાબુ ચક,
એ
થોડી હે.
બાબુ ચકસા, બાબુ
હા
અરે આ
ચકસા.
બુડબક છે યાર એવું.
તો ઉલાળાય લે, મજા આવે યાર. હું
ના, ખોટું પડે.
અલે આ માર તો યાર બૂટમાં યાર કા ફોતરી પડે જઈ યાર.
ના હેરો, ના હેરો, દરેક વિડીયો આટલા ઉતારજો હેરો.
લે એ યાર હું કરો યાર આપડે, એટલે વિડીયો બનાવવાનું કરો કે યાર તમે તો યાર હાવ ફેલ નીકળ્યા યાર.
અરે
હા બનાવજે આજે પણ પેલો ફોટો પાડજે મારો.
અરે પણ બનાવીએ ના ભોક યાર, તમે વાતો વાતો
ભાઈ ફોન નવો લાયક ફોટો પાડ દે હેડ આમ.
હા,
અરે દેખન જેવો આમ
પારું ખરા પણ ફોટો જો હું એડિટ બેડિટ નહીં કરી આલું યાર, તારે જાતે કરવાનું.
તું ફોટો પાડ નહીં એમ આજે ફોન નહીં ને એક તો તું એડિટ કર તો
તું એડિટ કરવાનું રસ્તા પાછો. અમે 10 ફોટા મારા ઓનો 10 ફોટા પાડ ને 10 ફોટા મારા પાડ.
અરે હા લે હા લે
એટલે રિઝલ્ટ
ના, ફોટા તો પાડીએ, પણ આ ફોનનું એ તમને નામ આવડતું નહીં. ફોટા પાડવા
હું ઓય હું કહું છું ભાઈ આપણો એ ભાઈ હા કા ભાઈ તું યાર તને લે યાર પાવર ના
પેલા ફોનનું નામ આવડે?
એડિટ
કરે તું પાહો યાર.
ફોનનું નામ આવડે પેલા?
ઓય અરે જે હોય પોકો ને પોકો બધું.
હું નામ? હા,
એ બંધ થાલે જો ભર.
હા
અને હું પેલા ચોખ્ખું કહી દઉં, ફોટા બોટા હું પાડે પણ ભાઈ બા ઝટ્યો રે ને આ જોજે ચેવડો ચેવડો કર્યો.
આ ઓકળિયા ઝટક્યો બટ્યો નીચે આલું કાલથી વિડીયોમાં
એટલે આ કાલ કપાઈને આવજે ને કોઈ યાર વિડીયો લેવા નહીં આવે, ચોખ્ખું કહું.
નહીં આવે, ચોખ્ખી વાત.
એવું હોય તું ફોટા પાડ ને તું હમણાં કહેતો હતો ને યાર.
તું બધી બખાજી બકવાસ
એ
હા,
મેં છે.
એ એ એ બાબા એ ચાલ લે
આ અજય દે ઘરના બહાર રાખે ને એ બધા કપાઈ નાખવા પડી, નાખ, મજા નહીં આવે.
એ ચાલ લે હોભળ એ ચાલ લે એ ચાલ લે જવા હોભળ તું યાર.
એ તું
તું કહેતો એડિટ બેડિટ નહીં કરી આલું એ તો પેલા કરિયાન હું બોલાય, હવે કરિયાન બોલાવીશું કહી દે યાર.
અરે ઘણા
અરે એ
કરિયા પડ્યા હી.
ગામમાં કેટલા કલાકાર છે.
અરે કરિયા ના કરું યાર, આ ફોનમાં જ કરવાનું પેલું એપ.
એટલે અસ્તર મારી છે યાર, કમ્પ્લીટ ફોટા કર્યા છે.
હા હેડ કરાવી દેજે થતું હોય જા.
અરે ઓન મગજ નહીં લે.
લે પારું હેડ ઉભો રહ.
આ જો
10 ફોટા પર આવજો,
આ ચીમનું ઉભું હરખું ઉભું રહે યાર.
અરે મોકલા જેવું પૂરું અરે આ તો
એ
10 ફોટા પાડજે ગણી.
હા લે 2 3 4 5.
કમ્પ્લીટ આવી ગયો પહેલો તો યાર.
જો આ બીજો, આ ત્રીજો, ચોથો, પાંચમો, લે ભાઈ, આ
હા હા પાંચમો
હા,
કમ્પ્લેટ જ પાડે યાર.
Complete complete complete.
હા,
Phone ખર્ચો કર્યો પણ હોભળો અમારા ફોટા હું
1.5 લાખ નો ફોન આવે. આ ફોન નું નામ આવે તને શું નામ કહેવાય?
શી કહું, ઓપ્પો કે કયો હોય?
કયો ફોન કહેવાય?
શી ખબર?
અરે આ તો પેલો પોકો હા પકોડી.
અરે આઈફોન કહેવાય ને ફોન.
હા,
પકોડી ફોન.
આઈફોન સા.
પકોડી ફોન.
ઓ પકોડી ફોન. હા,
આવડો ફોન લાવે ને ફોન નું નામ નહીં આવડતું એને.
અને કે આપણે તો કહેતે કે આઈફોન લાવવાનો.
અલે આ તો આઈફોન, આઈફોન.
અરે પકોડી ફોન લઈને આયા હઈ.
અલે આઈફોન છે લે.
હા,
અરે પકોડી ફોન. હા તો આઈફોન 16 પ્રો મેક્સ આ તો એવું કહું
મને કે આઈફોન લાવ, આઈફોન લાવવાનો કે.
ઓવર 16 પ્રો મેક્સ 2.5 લાખ નો પડે.
નવ નવ 10.
મને લાગે રે બોલો, આપણે પણ પૈસા આઈફોન ના લઈ ગયા અને અરે પૈસા પૈસા વગર કરી દીધા બોલો.
અરે પકોડી ફોન લઈને આયા હે. માં તો યાર બૂટમાં યાર ભરાઈ જાય યાર બધું
એટલે એ એ
એ ભાઈ બોલતું
યાર.
ઉભો એ જોની જોની ઉભો રહો, ઉભો રહો.
નહીં વધારે.
એ ભાઈ, આ કેવા હું માગે યાર?
એ દાદા, બિલ તો બતાવ્યું ને મને યાર.
હા, કાચું કાચું પાકું બિલ તો આવવું જોઈએ.
અલે પણ હજી ફોન લઈને આવ્યો છું, તમે તો ઊંઘવામાં જ આડા નહીં આવતા નહીં યાર. આ તું પેલો ગોમની રીતે તો ઊંઘતા આવડતું નહીં યાર.
સાચી વાત છે.
આડે ધર જીમ પેલો ઉપર ટોટિયા પોળા કરીને ઊંઘી રહું હ વેલા.
એ યાર રાતે યાર
એ બે હબર હબર
મેસેજ કોને ચલા વાગે?
પોણી વાળી ના તું યાર હું યાર
100 વાગ્યાનો મેસેજ કર્યો તો 100 વાગે તૈયાર થઈ જવાનું હવારી.
મેં નતું કીધું કે મેસેજ નતો આવ્યો ભાઈ તલ્લે?
ઓ આવી ગયો તો આવી ગયો તો
ફોનમાં આવ્યો તો કે નતો આવ્યો? કીધું સવારે વહેલા આપણે વિડીયો બનાવવા જવાનો, ફોન નવો લીધો હતો.
શી ઘર ચિયો ફોન આપણે હતા તો તાન.
પણ તમે તો યાર વિડીયોની જ પથારી ફેરવી નાખી.
એવું હા.
અરે હું એનો ટાઈમ કરતો મારું મોડું થાય પછી યાર.
લડો વખત જઈ રહ્યો
જરા આપણે જઈએ.
નબો યાર નબો
જો
નબો ફટાફટ હમણાં દાડો આખો ફેલ છે એટલે આપણે યાર.
નબો આર્યું મસ્ત હ. આર્યું હારું લે. હા આર્યું ઉડાડો કલર હ. હા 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 શેપટ શેપટ ઉડી.
નબો લે આ લાખો ખબર કરી લે આપણે થોડો થોડો.
અલે એ તમે તો યાર હું જોન તો નજર નાખતા ફરતા હોય યાર.
અરે એ મગજ સાચી વાત છે.
યાર ના આપણે
જો જો જોઈ ની ઘરનું જ કરવા માંગતા હોય યાર મહારાજ.
આ એસી કાર્ડ લેવી હે જોની?
અરે અરે ઈશી ના કઢાય એટલે મગજ છક નહીં હોય ને.
અલે અલે ઓના હમણાં દંડ કાપી નાખવાનો હમણાં.
મારા 500 રૂપિયા દંડ લખી દેવાનો.
લખી દેજે તું આપણે તું.
શું લખે? આ તો લખવાનું કોઈ બાકી જ રાખવું નહીં. એ મગજ કોકા ખેતરમાં ના પહેરાય લ્યા.
અરે ભૂરા કા લાકડો ઘેર માટે ભરલો થોડો ઠેલામ.
અલે આ હું અલે મેલ નહીં યાર.
અલે આ તો હમું પેલી એ હલે.
અલે તું વિડીયો વાળો યાર એક. લે આપણે અલે એન્ડો નો ભાગ લેવાનો, એન્ડો વેન તો આપણે થેલી બેલી તો લા નહીં. આ વાટમાં જોજે તો હોય તો.
આ બધી પડીને લઈ લે કે હેડ ફટાફટ
અલે આ દોયરો બોયરો અલે એ આવું કરવાનું તું મગજ છક નહીં લેવું.
અલે એ અલે જલ્દી યાર, જપ નહીં યાર.
અલે આઈટમ
આ લઈ લે, આ થેલી લઈ
કોથળી લઈ લેજે આજે આટલા
અલે
લા રા
બોલતી.
આ તો ગંધાતી થેલી આઈ યાર, ચો પકડી લાવ્યો આવી.
કોથળી ના.
અલે લઈ લે કે યાર, એવી ચાલે યાર.
હું કહું અને વિડિયો શુટીંગમાં ચડો પહેરાઈ દે ચાલશે.
અલે હો અલે હો હો જોની જબરો લાગી યાર તું.
જબરો લાગો.
તમે
પેલે પેલે અલે પેલે લઈ લે.
અલે અલે આવો આ જોજે
અરે રમણ જેવા સારે
આ મગજ ને વેટો ને વેટો દોયરો દોયરો કરે પગમાં.
ગોડિયા. અલે થેલી અલે કોમની સલે હું કરું યાર?
શી કોમની?
આ ફોન પડી જાય લે. અલે લેજે.
હા તો
અરે આ પાડા નામ જઈ દે યાર, મગજ ખાય યાર, બધું વેટ વેટ કરે યાર.
ફુગ્ગો બનાવે
અરે
આ ખાઈ ખાઈ
રમવાનો
તું દ્યો ખાઈ ખાઈ ખોટું થયો હીન પા બીજા કઈ હી યાર.
એ અલે એ લડશો ને એ તલે.
સમજાઈ દે કઈ યાર.
અલે આ પેલું વિડીયો હોય યાર, આપણું કરો લડો લે.
આ તલ્યો ખાઈ ખાઈ
અલે જપ.
અલે હજી ધક્કો મારે કહી
ખોદા જેવો થયો હોય યાર.
અલે
દેજે યાર હો.
ના હું થાપ પછી
એ રે તું રાધે તું
તારા ઘેર કહી દેજે
આપણે યાર.
એ તું જપ નહીં એ જલે ઝપકી યાર, આપણું
માર ખાય યાર.
તમે શેઠા હેલો.
પેલું વિડીયો લે.
અલે પણ સમજાઈ દે કઈ યાર.
અલે ઝપકી યાર, પેલું વિડીયો આપણો આ 1.5 લાખ નો ફોન કરા લીધો. પૈસા
આ ફોન પર નહીં પાહો યાર ભાઈ,
અરે દોયડી વેટ
ફોન ના પર પૈસા કમાવાના કે નહીં કમાવાના આપડે?
જોઈ જોવાની યાર. ઓહો યાર.
આ સો ડેટ ફટાફટ
હા હેડો તન.
દોયડી વેટ આરું આઈટમ.
હું કહે.
હા, બધું.
અલે એ તો ચકરી હલે આ થોડું.
સમજાઈ દેજો મને.
ગોડા કરો.
ખબર આપણે આ એ વિડિયો બનાવે, વિડિયો નું કરો કે લેડો એક સ્ટોરી મારામાં આપણા એંડા આવી ગયા રાજભાના, તે હોય ના તો હોય શૂટિંગ કરી લઈએ. આપણે પેલું કીધું હતું ને એંડા વેણવાનું, એ રહ્યું બરાબર. એટલે પેલા આ જોની અને તલિયાનો રોલ બરાબર, તું મારા પાછળ આવી જાય, ઈવન આલ દે, થેલી આલ દે, ખબર?
ઠેલી પકડો ભાઈ તમે.
તમારું કહેવાનું ખબર તલે અને જોની કે આ તો હારું ચોય મેર પડ્યો નહીં, તે ના હોય ને ઘેર ખાવાય કશું છે નહીં, તે ના હોય ને તો એંડા બેંડા વેણી આવી એના પેલા જોની એ રીતે તારા કહેવાનું બરાબર. પછી તારા કહેવાનું કે હા હેડ તા અમે મારા ઘેર એવું જ છે, અમે મરચું રોટલો જ ખાઈએ અમે, એટલે અમારે કોઈક એંડા આવીએ ને તો 50 રૂપિયા આવે યાર. એટલે તારી રીતે આવે ને હું વિડિયો ઉતારું.
હા, એ તો સંભાળ લઈશું આપણે.
એક્ટિંગ હરખી કરજો યાર.
હા હા.
ચમ કે આપણો વિડિયો હારું મેલવાનું હોય. એક વિડિયો નહીં બનાવે.
આમાં ફેમસ થવાનું નહીં?
હવે ફેમસ થવાનું ને યાર, એટલે હો ને.
મર્સિડીઝ લાવવાની
થોડો પાછળથી આવે તો તું આ પાછળ ઉભો જયો, કોઈ કરતો નહીં, ફોન બોન હલાવતો નહીં હો યાર. ચમ કે યાર આપણો પછી ફોન હલી જાય ને તો આ પડી જાય ને ફોન તો 1.5 લાખ રૂપિયાનો ખાલી ખોટું આ ડિસ્પ્લે ડિસ્પ્લે ફૂટી જાય ને તો આપણો ખર્ચો આવે યાર. એટલે હો ને.
સારું.
હો ને બકા?
હા હા.
હો.
હા હા.
એ બસ બસ, એટલે આવો.
બસ બોલજે હવે સ્ટાર્ટ બાટ.
બોલો. આવો આવો.
આપણે એંડા વેણવાના એવું કીધું આજે આપણે.
અરે ઈંડા વેણીએ યાર, 50 રૂપિયા છે ખાવા માટે, શું થાય?
એટલે 50 રૂપિયામાં તો કશું ના થાય યાર, કેવી વાત કરે યાર.
બધા કિલો 50 રૂપિયા ભાવ છે, ખબર પડે? હા.
હોતો છે કિલો 50 રૂપિયાનું.
3 40 45 રૂપિયા તો સાચો કા.
પણ ઈંડા તો બધા પતિ છે એવું લઈ આવે છે આપણે.
અરે મળશે થોડા ઘણા શું
જે જે હોય ને એ પડે, શું કેવું?
થોડા
કોતરી બોતરી મળી રહ્યું.
પોતી નહીં લેવી આપણે.
અરે આ એ બુલ બક્સા તો
જો ઈંડાની માલ મળી તો.
હા.
ઈંડાની માલ મળી અમે.
લાઈ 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 નાખી દે.
હા.
આટલા તો કશું ના થઈ ગયા.
બીજો હો ખો મળી જા. જો ઈ તો ઉમાય.
એ કટ કરો લે, ઉભા રહો. અલે વચ્ચે ચો નાખી યાર? હા, આ ઉભા રહો લે, આ યાર ગોડો લે, આ તો જલ્યો તો યાર. આ વચ્ચે ખોખો કરો નાખી યાર.
એટલે એ તો પેલા ભરવા નાખ્યું યાર મેં યાર.
અલે તું એ
વિડિયો યુટ્યુબ પર મેલવાનો છે, વાત કરે યાર આ તું.
અલે એ ઉભો રહો, અલે.
બરબર ગયા છે બધા.
લે, આ ગાવ તો તું.
એ એ એ એ
આ જગ્યા કહી દેજો, આપણે મગજ જાય ના ઉપર કહી દઉં તને.
અલે તું જપ નહીં યાર.
મારે આ તો નહીં વિડિયો બસ તાર ચીકુ ખાવા જવું યાર.
એ ભાઈ, આ મારી રોજી પર
અરે ચીકુ નહીં ખાવાનું લે, ચિયો ખાઈ જાય ને તો હમણાં આ ચીકુ ચીકુડીઓ વાળો આવી જાય ને, આપણે બધાને નવાર છે હમણાં.
આમ ઘર તરફ ચીકુ બે ત્રણ ખાઈને આવ તો ઉતારો.
અલે એ, અલે ઉભો રહો કે યાર. અલે ગોડાને સમજાવો કે યાર.
અલે આવું ના ચાલે.
એ ધોની યાર, તારો ભાઈ બંધ સમજાય કે યાર.
તાણ.
અરે બરબર
ચીકુડીઓ વાળો હશે તો યાર નવા છે આપણે બધાને
અરે આ બાજુ એ.
હા, એનું શૂટિંગ ના હોય તો અમને અમારું લઈ લે, પછી એને બોલાવી
જવા દે લે ગોડીઓ. અને એક્ટિંગ હરખી કરો કે યાર.
હા?
ઓ એક્ટિંગ હરખી કરો હજી થોડી, એટલે આપણે વાયરલ થવાનું.
શું કરીએ અમે?
એ આ શેડો ને.
તારી ઈંડા તો મળતા નહીં કે.
ઈંડા મળતા નહીં ને કોઈ ખ્યાલ આવતો નહીં.
હા.
કોઈ શેર આબાર નહીં લાગતો. એ હવા 25 રૂપિયાના ઈંડા થઈને તો સારું છે.
એટલે 50 રૂપિયા આવા તો કહીશું, 25 25 રૂપિયા લઈ લે તો ભાવ આપણે, બીજું કોઈ નહીં.
આ જો કે આવા ઈંડા મળે કોઈ કોઈ નહીં.
હા,
આવા ઈંડા તો શું કરવાના છે?
વેણવા તો પણ તાર શું કરે કે પૈસા તો નહીં આપણો પણ.
કશ આ હીરા શું બધા ઘણા પડ્યા શું? લે લે લે.
અત્યારે મજૂરી નહીં ચાલતી કે.
મજૂરી તો નહીં ચાલતી પણ શું કરવાનું તો આપણે વળી કાઢ્યા ખર્ચો કાઢવો પડે યાર આપણે.
નેકળે તો સારું, 100-150 રૂપિયા નેકળે તો શું?
એ વાત સાચી છે. ચીકુ લાવ્યો ચીકુ જો.
જા બરબંગ આવ્યો, જો બરબંગ આવ્યો છે. આ બરબંગ આપણને ફેમસ થવા દેવાનો નહીં લાગે.
હા,
આ બરબંગ આપણને ફેમસ નહીં થવા દે.
અલે એ તું એ ચાલુ વિડિયો ચો કહી યાર, રોલમાં નહીં યાર અત્યાર.
એવું
હા, પણ હું હતું.
અલે અલે આ ગોડ્યો યાર, એમ ના વિડિયો ઉતરે યાર.
મને ખબર. હા,
એટલે લ્યો લે ચીકુ ખોલે, એક એક એક
પણ એ તો હમણાં
લે
પકડો લે લે
આવ્યો યાર,
લે લે મને
લે લે, નાસ્તો કર, નાસ્તો
એ તો હમણાં આવ્યો નહીં
નાસ્તો નાસ્તો
નાસ્તો ત્યાં થઈ જઈ.
યાર.
ખો ખો લે, બોલ્યા કરતા ખોટો. હા
કોઈ હતું ને.
પડે.
તો ભાઈ તો મિત્રો ના ખ્યાલ તો મેલ્યા
અમે તો પેન મિલ્યા એક બાજુ.
લે પકડજે તું, એને પકડ હે ને.
હું. હા
રેજી વેનજી.
હેજી લે તારી આ કોમ નીકળવાના હો.
અલે તો ઉપર, અલે તો ઉપર એરી મારે એંડો લેવો જ પડશે.
અરે અરે તારી અરે ભાગ્યા લે, ભાગ્યા.
અલે
અરે ભાગ્યા લે.
અલે ભાગી, અલે એ
અરે આ હું પાઈ બુ જેવું તેવું નહીં પાઈ બાબા.
અરે આ વિડીયો બંધ કરવાનું કરજે તું ભાઈ.
અલે એ પકડ, અલે પકડ કે લે, કેમેરો પકડ કે લે, તું એને થાપાય. અલે અલે મે એ રાધે,
હા, આ જવા ઘોડા કે યાર બસ મય તું. ઓ બાપા રે, આ ઘોડા, આ ઘોડા કે લે.
હા ઘોડા કા. અલા વિડીયોમાં બધી ફાઇટ આવી હતી તમારી.
અલે એ અલે
અરે બંધ કરો લ્યા.
એ લે ઝપક લે, એ અલે એંડા ભાઈ નાખે લે રસ્તાના.
હા, શું સર? હા, પાપડાનું કર્યું.
અલે એ અલે એ વિડિયો
હા, એ જવા તું આગો જતો રહી.
હા જણ પર ઉભો થા, એ ઉભો થા લે.
ઓ બાપા રે, આ ખોરાક કે લે.
અલે મેલ ચપ્પલ.
એ ભાઈ ચંપલ લાય મારું, મારું ચંપલ લાય.
આ વિક્રમ ઠાકોરની ફાઇટ કરો.
હા અલે આ મને ઠોકાર્યું યાર.
હા,
ના નહીં શૂટિંગ કરું ભાઈ, શૂટિંગ બુટિંગ માને કરું ભાઈ.
વિક્રમ ઠાકોરની ફાઇટ કરો.
અલે એ શું કરો યાર તમે, લડવા આવ્યો કે વિડીયો ઉતારવા આવ્યો?
કરજે હજે કાલ કરજો શૂટિંગ
એ ભાઈ
લઈ લે, નહીં કરું શૂટિંગ ને બુટિંગ, કાલ
તમારે હજો.
અરે કોને શેર ના લાવ યાર, આજે આવ્યો યાર લડવાનું કરા.
આવીશું.
ઠેઠી ઘેરથી સકન કર્યા તો મને ખબર પડી ગઈ હતી.
હા તો તમે સંગ જેવા છો હાથે કરીને પેલી જતા.
અલે આ કાળ મુઢા તો સમજણ નહીં પડતી યાર.
હજુ અમને જવા મારે પછી તલ્યાણ મૂકું.
અલે લડવા, એ લડવા નહીં લે આપડે.
આ જટ્યાને જઈ દેજે તું આ પાડાને ખાઈ ખાઈને અલે તન
અલે એ પેલી એ અલે એ જોગયા વસ્તી, અલે જો એ વસ્તી, અલે જો, અલે વસ્તી જોવા ચડીએ. એ ચોફેર થઈ ગઈ, જોવા તો ખરા લે.
ખીચડો ખાઈ મારે એ ઉતાવ શૂટિંગ કાલ રાખવા યાર.
એટલે ખીચડો ખાઈ ખાઈ રેદો
ફુલાવ રેદો ફુલાય રેદો રેદો.
અરે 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 એ તલે રવા દો લે યાર, એ પેલી વસ્તી જોવા ચડી, જોવા તો ખરા.
એટલે કશું નહીં, હું જોઈ રહ્યા હોય યાર તમે. કશું નહીં, આ અમે તો કટ ચાલુ, cut cut.
Cut cut, video video.
Video ચાલુ હો.
વિડિયો ચાલુ.
જો આમ જો, ઘેર ઘેર.
ઘેર ઘેર ઉપર.
લે, જો લે, આપણે નહીં
જોની.
ના.
ઓય, આ આજે વાને શા નહીં લાવે ને, પણ કાલે વાને એવો ભમાવું ને બરાબર એ બીજી વાર નામ ના
એ નહીં, વિડીયો આપણે વિડીયો બનાવવાનો નહીં ને, પહેલા અત્યારે પૂછી લઈએ તમે આવું કહ્યું હતું.
હા.
નહીં લેવડો, નહીં પૂછવું કશું. હેડો
એનો મને લાગે ને, એનો મને લાગે ને ઘેર ખીચડી કરવા ને લાકડા નતા એટલે ઉતાવળ કરતો. અલે આવો ને લાવજી લે.
હેડો લે, એટલે પેલા લડે લે.